તો કેમ છો મિત્રો, બધા મજામાં ને મજામાં જ હશો? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોકની અંદર. અને સાંજે જો વરસાદ આવ્યો હતો, અત્યારે છે ને ક્યારેક ક્યારેક વરસાદ આવે છે. તો તમારા ગામમાં વરસાદ આવ્યો હતો કે નતો આવ્યો, કોમેન્ટ કરી દીજો. તો અત્યારે છે ને આપણે જવાનું છે વિછિયા પ્રદીપભાઈની દુકાને ગુજ્જુ કલેક્શનમાં.
मैं नहीं मानता।
આપણે છે ને જવાનું છે સ્કોર્પિયો લઈને વિછિયા. તો ફટાફટ છે ને પહેલાં આપણે ગાડી વાળી લેવી. તો આપણે છે ને આપણી ગાડી વાળી લીધી છે ને અહીંથી આપણે જવાનું છે પહેલાં ગામમાં, કારણ કે ગામમાંથી આપણે ભાઈબંધને લેવાનો છે. તો આપણે છે ને ફટાફટ નીકળવી પહેલાં ગામમાં.
વાટમાં જોઈએ રોડમાં ખાડા ભર્યા છે વરસાદના, અને જો ભાઈ ધીમા ધીમા સાટા જો અહીંયા શરૂ થઈ ગયા છે અત્યારે. અને અહીંયા તો જો ભાઈ નીંદી જાય છે, તણાઈ ન જાવ તો સારું છે. હું એ એ એ
ફરે હે.
ઈ ફરે છે.
તો ફાઇનલી છે ને આપણે ગામમાં પહોંચી ગયા છીએ. જો આપણા ભાઈબંધને લઈ લીધો છે, તો આપણે છે ને હવે નીકળવી વિછિયા. આપણે ગાડી અહીંયા તરકી થઈ ગઈ હતી ને તો આપણે અહીં વ્યા છીએ પેટ્રોલ પુરાવા. આપણે પેટ્રોલ પુરાવીને પછી નીકળી. રસ્તામાં છે ને આપણને વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે છે ને ઘડીક લીમડા હેઠે ઊભા રહી ગયા છીએ. વરસાદ જાય ને પછી આપણે અહીંથી નીકળવી. વરસાદ છે ને અત્યારે થોડો થોડો રહી ગયો છે ને, જોઈએ સામે તો જોઈએ ફૂલ વરસાદ પડે છે. તો આપણે છે ને અત્યારે થોડો થોડો વરસાદ આવે છે ને તો આપણે છે ને નીકળવી. તો ફાઇનલી છે ને આપણે જો ગુજ્જુ કલેક્શનમાં પહોંચી ગયા છીએ અને હા, આપણે જવાનું છે ઉપર ગુજ્જુ કલેક્શનમાં પ્રદીપભાઈને મળવા. તો આપણે ફટાફટ ચડીએ. એટલે આપણે ગુજ્જુ કલેક્શનમાં પહોંચી ગયા છીએ. તો આપણે તો હે ને આયા હતા પ્રદીપભાઈને મળવા, પણ પ્રદીપભાઈ તો અહીંયા છે ને, પ્રદીપભાઈ ગયા છે બોટાદ. આપણે છે ને અહીંથી જઈએ નાસ્તો કરવા. તો આપણે છે ને જો અહીં થોડોક નાસ્તો કરીએ વીઆઈ છીએ. તો આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ ગાર્ડનમાં. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે ને હવે આપણે જઈએ ગાર્ડનમાં. એટલે આપણે પહોંચી ગયા છીએ વિછિયાના બગીચામાં અને હું તમને બતાડું વિછિયાનો બગીચો. આ વિછિયાનો બગીચો શરૂ થાય છે. જો આવો કંઈક છે વિછિયાનો બગીચો. જો આ મજા આપણે આગળ જવી. સામે જો મહાદેવની મૂર્તિ છે, તો આપણે ત્યાં પણ જઈશું. અને અહીંયા જો ભાઈ બાકડા છે બધી બાજુ, જો બેહાના મસ્ત મસ્ત, જો બધી બાજુ બગીચો છે, નાળિયેરી છે, કેળું છે, જો કેવી મસ્ત મસ્ત નાળિયેરી ઊભી છે બધી બાજુ. અને સામે જો ગોળ ગોળ ઓલું ઊભું ને, હવે તમે એમ કહેશો આ શું છે, તો ત્યાં જઈને હું તમને કહું. તો આ ગોળ ગોળ રિંગમાં છે ને જો ફરતે ફરતે બધી બાજુ જો ફુવારા બાંધ્યા છે. તો ફુવારા છે ને અત્યારે બંધ છે. જો ફુવારા અત્યારે ચાલુ હોય ને તો આનો છે ને મસ્ત નજારો આવે ને ઉષા ઉષા છે ને ફુવારા થાય છે. અને જો લાઇટો બાંધી છે, રાતે છે ને લાઇટો હોત થાય એટલે મસ્ત છે ને નજારો આનો આવે છે. અત્યારે બંધ છે ને કને હું તમને બતાડે. ને આપણે છે ને જઈએ મહાદેવની મૂર્તિ પાસે. જો મહાદેવની આ છે મૂર્તિ, તમે મહાદેવના દર્શન કરી લો. તો ફરતે ફરતે કેવા જો બધી બાજુ બગીચો છે ને વસાળે મહાદેવ છે, તો તમે મહાદેવના દર્શન કરી લો. અહીં ક્યાં છે ને હું તમને લઈ જાઉં, બધો બગીચો બતાડું આખો. જો ભાઈ ગોળ ગોળ પાંદડાવાળું છે કંઈક, જો નામ તો મને નથી આવડતું. બાકી જો અહીં ક્યાં બે બગલા છે. જો ભાઈ કેવો બગીચો છે મસ્ત મસ્ત વિછિયાનો. જો ભાઈ બધી બાજુ પીળા ફૂલડા છે ને અહીંયા જો લાલ લાલ ફૂલડા આયા છે ઉપર.
અહીંયા બીજે જો સામે જો લસરપટ્ટી છે, નાના છોકરાની ખાવાની હિસકા છે.
તો આવો કંઈક હતો વિષયાનો બગીચો. આપણે ઘણા બધું રખડ્યા, આપણે ફોટા પણ પાડ્યા. તો આપણે હે ને જવાનું છે ઘરે. તો આપણે હે ને નીકળવી ઘર તરફ. તો ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા છીએ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો? તો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો. તો તમને મળવી બીજા બ્લોગમાં.